નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 3ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 21 મારું પુસ્તક. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ 21 મારું પુસ્તક. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. તો જોઈએ, પુસ્તકનું નામ છે વહાલસોઈ વૃક્ષ કથાઓ. લેખકનું નામ હરીશ નાયક. પુસ્તકની કિંમત 105 રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા 52. પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો 10 અને પુસ્તકમાં સમાવેશ પાત્રોની ટૂંકી વિગત. તો જોઈએ, રતન નામનો છોકરો. તો રતન બગીચામાંથી ફળની ચોરી કરે છે, જેથી વનદેવી તેને વૃક્ષ બનાવી દે છે. વનદેવી તે વનની દેવી હોય છે અને રતનને સુધારવા માટે રતનને સજા આપે છે. ત્યાર પછી છે, વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો કે આ પુસ્તકમાં મને બીજી વાર્તા દોડતું ઝાડ ખૂબ જ ગમ્યું હતું. તેમાં રતન નામના છોકરા દ્વારા વૃક્ષના પરોપકારના કાર્યની ખૂબ જ સારી રીતે સમજ આપી છે અને ચોરી ન કરવી જોઈએ એ આ વાતમાં સમજાવે છે. પુસ્તકનો સાર જોઈએ તો કે દોડતું ઝાડ વાર્તામાં રતન નામના એક છોકરાએ વાડીમાંથી ફળની ચોરી કરી હોય છે. આથી તેની સજા રૂપે માળીને નોકરીમાંથી કાઢી નાખી છે. આથી જંગલમાં માળીને રતન મળતા ચોરીની સજા રૂપે રતનના હાથ કાપી નાખે છે. ત્યારે વનદેવી ત્યાં આવે છે અને રતનને વૃક્ષ બનાવી દે છે અને એ પણ ચાલતું વૃક્ષ. આથી તે રતન વૃક્ષ રૂપે ઘણા બધા પરોપકારના કામ કરે છે, જેવા કે ગરીબ ભૂખ્યા બાપ દીકરીને ફળ આપે છે. ઘરડો પ્રવાસી બપોરે તાપમાં જતો હતો તેને પોતાના વૃક્ષની છત્રી બનાવી છાંયો આપે છે. આમ વનદેવીએ કહ્યું હતું કે તે ભલાઈનું કામ કરશે તો તેના હાથ પાછા મળી શકે.
અને પછી રતન વૃક્ષને ભલાઈ કરવી તો સ્વભાવમાં વણાઈ ગયું હતું. તેને ભલાઈના બદલામાં તેના હાથ પાછા આપે છે અને તે વૃક્ષમાંથી છોકરો બની જાય છે અને તેની ખબર પડે છે કે આ તો મને ચોરી ન કરવી જોઈએ. એ સમજાવવા વનદેવી સ્વપ્નમાં આવી હતી. તો વિદ્યાર્થી મિત્રો, તે પહેલાં આપણે જોઈએ કે ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેનું તમામ સોલ્યુશનની તમે PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને PDF આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 22ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.